સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે એમએસ યુનિવર્સિટી પરફોર્મિંગ આર્ટ્સના સંગીત વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા તેઓની મઝાર ઉપર ચાદર ચડાવવામાં આવી હતી. શ્રીમદ સર સયાજીરાવ ગાયકવાડના દરબારના નવરત્નો પૈકીના એક રાજ્ય ગાયક સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની આજે જન્મજયંતિ છે. સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાં સર સયાજીરાવ ગાયકવાડ પાસે દરબારમાં મુખ્ય સંગીતકાર હતા. તેમના જન્મદિવસે આજે VADODARAના ખાસવાડી સ્મશાન પાસે આવેલી તેમની મઝાર પર એમએસ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ચાદર ચડાવી હતી. 4 વર્ષની ઉંમરે પિતાની છત્રછાયા ગુમાવી દીધા બાદ ઉસ્તાદ ફૈયાઝ ખાન મોસાળમાં આવ્યા હતા, જ્યાં તેઓએ સંગીતની તાલીમ લેવાનું શરૂ કર્યું હતું. ફૈયાઝ ખાન સાહેબે ભારતીય સંગીતની મુખ્ય 5 પદ્ધતિઓ ધ્રુપદ, ખયાલ, ટપ્પા, ઠુમરી અને ગઝલમાં અનોખી સિદ્ધિ મેળવી હતી. ફૈયાઝ ખાનની ચોમેર પ્રસરેલી સિદ્ધિઓથી પ્રભાવિત થઈને ઈસવીસન 1912માં VADODARAના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે તેઓને પોતાના દરબારમાં મુખ્ય સંગીતકાર તથા રાજ્યની સંગીત વિદ્યાપીઠના પ્રાધ્યાપક તરીકે જોડાવા માટે આમંત્રણ આપ્યું હતું. સર સયાજીરાવ ગાયકવાડે પગાર માટે પૂછતા તેઓએ માસિક રૂપિયા 100થી ઓછી એક પાઈ નહીં લઉં તેમ જણાવ્યું હતું. તે સમયે ભલભલા ઉસ્તાદો રૂપિયા 40-50માં રાજી થઈ જતા હતા. સર સયાજીરાવ ગાયકવાડે ઉસ્તાદ ફૈયાઝ ખાનની સિદ્ધિઓને જોઈને રૂપિયા 100 પગાર મંજૂર કર્યો હતો. એટલું જ નહીં, તેમને બહારના કાર્યક્રમો કરવાની પણ છૂટ આપી હતી. ગ્રામોફોન રેકોર્ડ દ્વારા વહેતો થયેલો તેમનો અવાજ ભારતીય સંગીતની સાચી ઓળખ કરાવવા લાગ્યો હતો. ત્યારથી તેઓએ જીવનના અંત સુધી VADODARAને પોતાની કર્મભૂમિ બનાવી હતી. VADODARAની સંગીત વિદ્યાપીઠમાં એમની પાસે અનેક વિદ્યાર્થીઓ તૈયાર થયા હતા. તે ઉપરાંત બીજા સંગીતજ્ઞો પણ તેમની પાસે શીખવા માટે આવતા હતા. આજરોજ આફતાબ એ મોસીકી સ્વર્ગસ્થ ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે એમએસ યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના સંગીત વિભાગના ડોક્ટર રાજેશ કેલકર તથા વિદ્યાર્થીઓ દ્વારા મઝાર પર ચાદર ચડાવી હતી. તેઓના સંગીતના ગીતની વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જે સંદર્ભે ડોક્ટર રાજેશ કેલકર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આફતાબે મૌસિકી ઉસ્તાદ ફૈયાઝ ખાં સાહેબ ગઈ શતાબ્દીના ટોચના કલાકાર હતા. ભારતીય શાસ્ત્રીય સંગીતનું સંસ્થાગત શિક્ષા પ્રણાલીમાં જે કંઈ કરિક્યુલમ વગેરે બન્યું, પાઠ્યપુસ્તકો બન્યા, એમાં એમનું યોગદાન વિશેષ છે. સુપ્રસિદ્ધ ગાયક, રચનાકાર અને ગુરુ તરીકે એમની ખ્યાતિ હતી. અને આધુનિક સમયની હું વાત કરું તો જેટલા પણ ભારત રત્ન પ્રાપ્ત કરેલા કલાકાર છે એ એમને પોતાના આદર્શ તરીકે માનતા હતા. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે. દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ કારણ કે આ જગ્યાથી અમે કંઈક પ્રેરણા લઈએ છીએ.
જે વસ્તુ ફેકલ્ટીમાં અમે ભણાવી શકીએ, પણ એમની જે સ્મૃતિનું જે સ્થાન છે ત્યાં આવીને એમના વિશે બોલીએ તો એ જીવનભર એમની સ્મૃતિમાં કંડારાઈ જાય એવી આ પવિત્ર જગ્યા છે, એટલે અમે અહીંયા આવ્યા છે. એક વસ્તુ વિશેષ કહેવા માગું છું કે બોલિવૂડ એ બધાના જ દિલમાં અને દિમાગમાં વસેલું છે, પણ એ બોલિવૂડના મૂળમાં જે મહાન સંગીતકારો હતા એ પણ ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબના શિષ્ય હતા. આવા મહાન કલાકારને અંજલિ અર્પવા અમે અહીંયા આવ્યા છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.